નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India. હું છું જાવેદ સૈયદ. વાત કરીશું Gujarat સરકારના ધૂળ ખાતા સાયકલની. Gujarat સરકારની સરસ્વતી સાધના યોજના હેઠળ ધોરણ આઠમા ધોરણમાં પાસ કરી નવ ધોરણમાં પ્રવેશા તેવા વિદ્યાર્થીઓ માટે યોજનામાં સરકાર દ્વારા સાયકલો આપવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થીઓને શાળાઓમાં જવામાં મુશ્કેલી ના પડે અને તેઓ અભ્યાસ કરી શકે એના માટે આ સાયકલ આપવામાં આવે છે. અને વડોદરા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી કે તકેદારી અધિકારી કે જે કોઈ જવાબદારી અધિકારી હોય તેઓએ આ સાયકલનું વિતરણ કરવાનું હોય છે. શાળાનું જૂન સત્ર બે હજાર ત્રેવીસ પૂર્ણ થઈ ગયું હોવા છતાં બે હજાર ચોવીસના નવા સત્રમાં વિદ્યાર્થીઓને પ્રવેશ લઈ લીધો છે, છતાં હજી સુધી આ સાયકલો વિતરણ કરવામાં આવી નથી. શિનોર તેમજ DABHOI તાલુકાના તેરસો પંદર સાયકલો શિનોર તાલુકાના આનંદી ગામે બી એલ પટેલ સાલના મંદિર સ્કૂલના કમ્પાઉન્ડમાં ખુલ્લા મેદાનમાં શાળા પ્રવેશ બે હજાર ત્રેવીસના લખાણવાળી ખૂબ મોટા જથ્થામાં પ્રમાણમાં જોવા મળી રહી છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આ સાયકલો અધિકારીઓ દ્વારા ક્યારેક વહેંચવામાં આવશે તેની રાહ જોવાઈ રહી છે. કેમ્પસમાં પડી રહેલા સાયકલોમાં ઘણી સાયકલોને કાટ આવી ગયો છે, પાછળના પંખાની લાલ લાઇટો ગુમ થઈ ગઈ છે. શાળા કેમ્પસના વ્યવસ્થાપકને આ બાબતે પૂછતા જણાવ્યું કે એજન્સીઓ દ્વારા કેમ્પસના ભાડા પેટેની રકમ સંસ્થામાં જમા કરાવેલ છે. શાળા સંચાલક મંડળે આ વિતરણ અંગેની કોઈ જવાબદારી લીધી નથી. Gujarat સરકારની આવી અનેક સારી યોજનાઓ સમયસર લાભાર્થીઓને મળતી ન હોવાના કારણે શાળા પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસની સાયકલોનું નવું સત્ર શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ શરૂ થઈ ગયો હોવા છતાં પણ સરકાર દ્વારા આ સાયકલોને જે તે વિદ્યાર્થીઓને મળી શકી નથી. હવે તેની જવાબદારી કોણ છે તે નક્કી કરશે.